સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું જે Gala assignment છે તેનું solution આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્નપત્ર નંબર ત્રણ. અને પ્રશ્નપત્ર નંબર ત્રણ ની અંદર આપણે જોઈ રહ્યા છીએ તેનો વિભાગ એ. અને વિભાગ એ જેવા જ જો કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર ધોરણ દસ અને Gala assignment બે હજાર છવ્વીસ નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર આના દરેક પ્રશ્નપત્રના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેના જે જોડકાઓ છે તે, અને એમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનો પ્રશ્ન નંબર એકવીસ. હવે પ્રશ્ન નંબર એકવીસ માં કંઈક આ પ્રકારની આકૃતિ આપેલી છે, એટલે કે લંબઘનની એક આપણે આકૃતિ આપી અને આપણે એવું કીધું કે આ લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધો, કે જેમાં એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આ ત્રણે ત્રણ વસ્તુ આપી દીધી છે. હવે જો આની અંદર આપણે જોવા જઈએ તો એની લંબાઈ એટલે કે એલ બરાબર મને કેટલા આપેલા છે? ચાર સેમી. તેમની પહોળાઈ કે જેને ધારો કે હું કહી દઉં બી, તો એના બરાબર કેટલા આપેલા છે? બે સેમી. અને તેની ઊંચાઈ કયો કે ઊંડાઈ કયો ગમે એ કયો, એ તમને કેટલું આપેલું છે? ત્રણ સેમી. એટલે એની જગ્યાએ કેટલા મૂકી દઉં છું? ત્રણ સેમી. આમાં તમે થોડું આડું અવળું કરો તો એ કઈ પ્રોબ્લેમ આવતું નથી. કદાચ તમે એલ ની જગ્યાએ બી લખી નાખ્યું હશે, બી ની જગ્યાએ એચ લખી નાખ્યું હશે, તો એ આ પ્રશ્નની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા મળશે નહીં. હવે આનું મારે શું શોધવાનું છે? કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. અને લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધવું હોય ને તો એના માટેનું સૂત્ર કંઈક આ પ્રકારનું છે કે બે કૌંસની અંદર L B plus B H plus H L. તો હવે જો હું આનું આગળ સાદુરૂપ આપું તો શું થશે? બે કૌંસમાં એલ બી, એલ ની જગ્યાએ કિંમત કેટલી છે? ચાર, ગુણ્યા બી ની જગ્યાએ કિંમત કેટલી છે? બે. વચ્ચે કહેવાયની નિશાની ના હોય તો શું હોય? ગુણાકાર. અહીંયા પ્લસ છે એટલે હું કરું છું પ્લસ. બી, બી બરાબર કેટલા આપ્યા છે? બે. અને એચ બરાબર કેટલા આપ્યા છે? ત્રણ. વચ્ચે આવશે પ્લસ. એચ બરાબર આપ્યા ત્રણ અને એલ બરાબર કેટલા આપ્યા છે? ચાર. હવે આગળ સાદુરૂપ આપીએ તો શું થશે? બે કૌંસમાં ચાર દુ કેટલા થાય? આઠ, પ્લસ ત્રણ દુ કેટલા થશે? છ, અને ત્રણ ચોક કેટલા થશે? બાર. હવે આનું આગળ સાદુરૂપ આપીએ તો બે કૌંસમાં બાર અને આઠ કેટલા થાય? વીસ, અને એની અંદર છ આવે તો કેટલા થાય છે? છવ્વીસ. છવ્વીસ નો ગુણાકાર બે સાથે કરીએ તો છ દુ બાર નો બગડો વધી પડી એક, બે દુ ચાર અને એક પાંચ, એટલે મને અહીંયા કેટલા મળે છે? પાંચ સેમી વર્ગ. એટલે આ પ્રકારનું મને આનું કુલ પૃષ્ઠફળ જોવા મળે છે. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર બાવીસ.
કે જેની અંદર મને એવું કીધું છે, એક મને અહીંયા સમઘન આપેલું છે કે જે તમને અહીંયા આકૃતિમાં દેખાતું હશે, અને પછી મને એમ કીધું કે સમઘનના પાર્શ્વ પૃષ્ઠોનું પૃષ્ઠફળ શોધો. સમઘનના પાર્શ્વ પૃષ્ઠો એટલે સમજી લો કે તમે એક સમઘન આકારના રૂમની અંદર છો, એનું પાર્શ્વ પૃષ્ઠફળ એટલે શું થાય કે ખાલી એની વક્ર સપાટી છે ને એને જ તમારે ધ્યાનમાં લેવાની છે, એના સિવાય ઉપરની છત કે પછી નીચેનું જે તળિયું છે એને ધ્યાનમાં લેવાનું નથી. એટલે આના જો પાર્શ્વ પૃષ્ઠોનું આપણે પૃષ્ઠફળ શોધવું હોય તો પેલી વસ્તુ તો એટલી છે કે આમાં આપણે લંબાઈ કેટલી આપેલી છે? પાંચ સેમી આપેલી છે. હવે સમઘનની અંદર બધી જ બાજુના માપ સરખા હોય એટલે એલ બરાબર કેટલા થશે? પાંચ સેમી. લંબાઈ, પહોળાઈ કે ઊંચાઈ જેટલું પણ કયો બધાયના માપ કેટલા હશે? પાંચ સેમી. અને જો એનું મારે પાર્શ્વ પૃષ્ઠોનું પૃષ્ઠફળ શોધવું હોય, પાર્શ્વ પૃષ્ઠોનું પૃષ્ઠફળ, તો એના માટેનું સૂત્ર શું થશે? ચાર એલ નો વર્ગ. હવે જો આનું સાદું રૂપ આપીએ તો ચાર એલ ની જગ્યાએ કેટલા હતા આપણી પાસે? પાંચ અને એનો વર્ગ. અહીંયા આવશે ચાર અને પાંચ નો વર્ગ કેટલો થશે? પચીસ. પચીસ નો ગુણાકાર ચાર સાથે કરું તો પચીસ ચોક કેટલા થાય? સો. માપ આપણે સેમીમાં આપ્યું હતું અને જે કોઈ પણ પૃષ્ઠફળ કયો અથવા તો ક્ષેત્રફળ કયો એમાં શું આવે? સેમી નો વર્ગ, એટલે કે બે વાર એનો ગુણાકાર થતો હોય, એટલે આપણે જવાબ શું મળશે? સો સેમી વર્ગ. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર ત્રેવીસ કે જેની અંદર એવું કીધું છે કે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. હવે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શોધવું હોય તો એના માટેનું સૂત્ર જ છે, શું છે? તો કે પાઈ આર સ્ક્વેર થીટા અને એના છેદમાં કેટલા આવશે? ત્રણસો ને સાહીઠ. અને એ ઓલરેડી આપણે આની અંદર ઓપ્શન બી ની અંદર આપેલું છે, એટલે જવાબ આવશે option B pi R square theta અને એના છેદમાં ત્રણસો ને સાહીઠ. તેવી જ રીતનો મને એમ કીધું અર્ધવર્તુળનો પરિઘ. હવે જો ચોવીસમો પ્રશ્ન છે એમાં મને શું કીધું? અર્ધવર્તુળનો પરિઘ. હવે જો વર્તુળનો પરિઘ આપણે ખબર છે, વર્તુળનો પરિઘ શું થાય? Two pi R. હવે અર્ધવર્તુળ કીધું એટલે હું અહીંયા લખું અર્ધવર્તુળ, તો અર્ધવર્તુળ એટલે આના કરતા કેવું થશે? અડધું થશે. અને કોઈ પણ વસ્તુનું અડધું કરવું હોય તો ભાંગ્યા કેટલા કરવાના? બે. એટલે આને ભાંગ્યા બે કરી તો બે બે ઉડી જશે, એટલે વધશે કેટલા? Pi R. એટલે અર્ધવર્તુળનો જો પરિઘ કહીએ તો આપણે કેટલો જોવા મળે છે? Pi R. અને એ આપણે ઓપ્શન એ ની અંદર આપેલું છે, એટલે જવાબ આવશે ઓપ્શન એ અને શું છે તે? Pi R. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.